જામકંડોરણામાં short સર્કિટથી ખેડૂતના ઘઉં બળીને ખાખ થયા. જામકંડોરણાના ત્રણ ખેડૂતોનો ઘઉંનો તૈયાર થઈ ગયેલ ઊભો પાક વીજ short સર્કિટના કારણે બળીને ખાખ થયો. ખેડૂતોનો તૈયાર થઈ ગયેલ ઘઉંનો પાક બળીને ખાખ થતાં ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું તે પ્રમાણે ત્રણ લાખથી વધુનું ઘઉં બળી જવાથી ખેડૂતને નુકસાન થયું છે. અગિયાર વીઘાથી વધુના ખેતરમાં ઘઉં બળીને ખાખ થતાં જગતનો તાત ચિંતામાં મુકાયો. એક ખેતરમાં આગ લાગતા એક ખેતરમાંથી બીજા ખેતરમાં અને બીજા ખેતરમાંથી ત્રીજા ખેતરમાં, આમ ત્રણ ખેડૂતોના ખેતરોમાં ઘઉં બળીને ખાખ થયા હતા. જેમાં ખેડૂતોના નામની વાત કરવામાં આવે તો મોહનભાઈ વિઠ્ઠલભાઈ દોંગા, હંસાબેન બાબુભાઈ દોંગા, ભૂપતભાઈ વજુભાઈ દોંગા, આ ત્રણ ખેડૂતોના ખેતરમાં ઘઉંનો ઊભો પાક બળીને ખાખ થયો હતો. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.